નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
હવે ચાલો ગ્રામ્ય વિકાસની મહત્વપૂર્ણ ખબરો તરફ નજર કરીએ. રાષ્ટ્રીય ગ્રામ સ્વરાજ અભિયાનના અંતર્ગત વિજાપુર તાલુકા પંચાયતમાં કેપેસિટી બિલ્ડિંગ અને ટ્રેનિંગ પ્રોગ્રામ માટે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ ગ્રામ પંચાયતોના સભ્યો અને પદાધિકારીઓને જરૂરી તાલીમ આપી તેમની કાર્યક્ષમતા વધારવાનો છે. આ મીટિંગમાં સ્થાનિક શાસનને વધુ મજબૂત બનાવવા અને ગ્રામ્ય વિકાસની યોજનાઓને વધુ સારી રીતે અમલમાં લાવવાની ચર્ચાઓ કરવામાં આવી. ગ્રામ સ્વરાજના અભિયાન અંતર્ગત ગામોના વિકાસ અને સ્વાવલંબન માટેના પ્રયાસોને આગળ વધારવામાં આવશે. વિભાગીય અધિકારીઓ અને તાલીમમાં ભાગ લેનાર સભ્યોએ જણાવ્યું કે આ પ્રોગ્રામ દ્વારા ગ્રામ પંચાયતના કામકાજમાં નોંધપાત્ર સુધારો થશે. ભવિષ્યમાં વધુ તાલીમ અને મીટિંગોના આયોજનની પણ શક્યતા છે. આ અભિયાનના માધ્યમથી સરકારનું ધ્યેય ગામોને સ્વસ્થ, સુસજ્જ અને આત્મનિર્ભર બનાવવાનું છે, જેથી ગ્રામ્ય વિસ્તારોમાં ઉત્થાન અને વિકાસ વધારે ઝડપથી શક્ય બને. કમલેશ પટેલ, Prakop News, Vijapur.